બનાસ ડેરીની ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ. ડિરેક્ટર પદની ચૂંટણીમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીનું પત્તું કપાયું. ભાજપે પાલનપુર, કાંકરેજ સહિત છ બેઠક માટે મેન્ડેટ આપ્યા છે. પાલનપુર બેઠક પર ભરત પટેલ, કાંકરેજ બેઠક પર બાબુ ચૌધરીને મેન્ડેટ અપાયું. દાંતીવાડા બેઠક પર પરથીભાઈ ચૌધરી, ધાનેરા બેઠક પર જે કે પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે. વડગામ બેઠક પર ફલજીભાઈ પટેલ અને દાંતા બેઠક પર અમરતજી ઠાકોરને મેન્ડેટ આપવામાં આવ્યું છે. બનાસ ડેરીની સોળ સભ્યોની નિયામક મંડળની બેઠક બિનહરીફ. તો આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ અને ત્યારે ભાજપ દ્વારા છ બેઠકો પર મેન્ડેટ આપવામાં આવ્યા છે, જેમાં પાલનપુર બેઠક પરથી હરિ ચૌધરીનું પત્તું કપાયું છે. ભરત પટેલને મેન્ડેટ આપવામાં આવ્યું છે. કાંકરેજ બેઠક પરથી બાબુ ચૌધરીને મેન્ડેટ અપાયું છે. દાંતીવાડા બેઠક પર પરથીભાઈ ચૌધરી અને ધાનેરા બેઠક પર જે કે પટેલને મેન્ડેટ અપાયું છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. વડગામ બેઠકના ઉમેદવારો બેઠક સમરસ બનાવવા માટે થઈને સહમત થયા છે. હાલમાં વડગામ બેઠક ઉપર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. છ ઉમેદવારો બેઠક સમરસ કરવા માટે પાર્ટીના નિર્ણયને શિરોમાન્ય રાખશે. વડગામ બેઠકના ઉમેદવારોએ પાર્ટી ઉપર અંતિમ નિર્ણય છોડ્યો છે. પાર્ટી જેને મેન્ડેટ આપશે તે જ ઉમેદવારને ટેકો જાહેર કરી બેઠક સમરસ બનાવવામાં આવશે.
વડગામ તાલુકાના બનાસ ડેરીના જે છ ઉમેદવારો હતા, દિનેશભાઈ ભટોળ, કેશરભાઈ પી ચૌધરી, કેશરભાઈ વાયડા, ફલજીભાઈ, રમેશભાઈ અને મોગજીભાઈ પટેલ, છ એ છ ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટી અને બનાસ ડેરીના નેતૃત્વ શંકરભાઈ ચૌધરી પર વિશ્વાસ દાખવ્યો છે અને એવું વડગામ તાલુકાને સમરસ કરવાનું નક્કી કર્યું છે સામૂહિક મળીને, અને સાંજે પાંચ વાગ્યા સુધી એની જે ટેકનિકલ ફોર્માલિટીઝ છે એ પણ સાથે પૂરું કરશે. પણ આજે સામૂહિકતા દર્શાવી અને વડગામને બિનહરીફ જાહેર કરવાનું નક્કી કર્યું છે.
તો પાર્ટીનો નિર્ણય છે, મેન્ડેટ જેને આપવામાં આવશે તેને જ એ જ ઉમેદવારને ટેકો જાહેર કરી બેઠક સમરસ બનાવવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડગામ બેઠકના અલગ અલગ છ ઉમેદવારોએ પાર્ટી ઉપર અંતિમ નિર્ણય છોડ્યો છે. છ ઉમેદવારો બેઠક સમરસ કરવા માટે પાર્ટીના નિર્ણયને શિરોમાન્ય રાખશે, એટલે કે જેને મેન્ડેટ આપવામાં આવશે તમામ ઉમેદવારો તેને સહમતિ આપશે. હાલમાં વડગામ બેઠક પર છ જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. વિગતો સાથે સંવાદદાતા કમલેશ નાભાણી જોડાઈ ગયા છે. કમલેશ, પાર્ટી જેને મેન્ડેટ આપશે તે ઉમેદવારોને ટેકો જાહેર કરી બેઠક સમરસ બનાવવાની વાત અત્યારે તમામ સભ્યોમાં થઈ છે.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો જે પ્રકારે એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી, તેનું જે કહી શકાય કે નિયામક મંડળની જે ચૂંટણી હતી તે યોજાવાની હતી, ત્યારે કહી શકાય કે જે સોળ તાલુકામાંથી અલગ અલગ જે ફોર્મ ભરાયા હતા, જેમાં કહી શકાય કે શરૂઆતના બેચની અંદર છ સીટો હતી તે બિનહરીફ થઈ હતી અને જે દસ સીટો હતી તેમાં ચૂંટણી યોજાવા યોજાય તેવી શક્યતા હતી, કારણ કે જે પ્રકારે દિવસે ને દિવસે એક બાદ એક જે ફોર્મ છે તે પરત ખેંચાઈ ગયા અને બિનહરીફ થતું ગયું. ત્યારે આજે કહી શકાય કે પાર્ટીએ જયારે મેન્ડેટ જાહેર કર્યું તેમાં બનાસ ડેરી નિયામકની ચૂંટણીમાં અત્યારે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને મેન્ડેટ ન મળતા ભાજપે પૂર્વ કેન્દ્રીય મંત્રીનું પત્તું કપાયું છે અને વડગામ બેઠક ઉપર જે ભાજપે ફલજીભાઈ ચૌધરીને અત્યારે મેન્ડેટ આપ્યું છે, કેપી ચૌધરીનું ત્યારે પત્તું કપાયું અને દાંતા બેઠક ઉપરથી અમરતજી પરમારને મેન્ડેટ આપ્યું છે, ત્યારે દાંતીવાડા બેઠક ઉપરથી પરથીભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યું છે અને ધાનેરા બેઠક ઉપરથી જોઈતાભાઈ પટેલને મેન્ડેટ આપ્યું છે અને કાંકરેજ બેઠક ઉપરથી અનંતાભાઈ પટેલને મેન્ડેટ આપ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આ ચૂંટણી યોજાવાની અટકળો હતી તેનો અત્યારે અંત આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે મેન્ડેટ આપ્યું છે તેને લઈને અત્યારે કહી શકાય કે ચૂંટણી યોજાય તેવું લાગી રહ્યું છે. જી.
જી કમલેશ, આભાર જાણકારી માટે. Banaskantha માં ટેકાના ભાવે મગફળી ખરીદવા આવેદનપત્ર અપાયું. ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉનાળામાં કમોસમી વરસાદથી નુકસાન થતા છતાં પણ ખેડૂતોને હજુ સુધી વળતર નથી મળ્યું. પાલનપુર તાલુકામાં ચોમાસામાં મગફળીનું સારું ઉત્પાદન થયું છે. સરકાર પૂરતા પ્રમાણમાં મગફળી ખરીદી કરે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે. સરકાર ટેકાના ભાવે બસો મણથી વધુ મગફળીની ખરીદી કરે તેવી માંગ કરાઈ છે.
મગફળીનું વાવેતર કર્યું હતું. વહેલા વરસાદને લીધે ખૂબ મોટું નુકસાન અમે કર્યું છે અને ચોમાસામાં પણ સારી એવી મગફળીનું વાવેતર કર્યું હતું. ઘણી બધી આશાઓ હતી. હજી સુધી મગફળીના અગિયારસોથી બારસો રૂપિયા વચ્ચે ભાવ છે. સરકારે ચૌદસો ને સત્તાવન રૂપિયા ટેકાના ભાવે જાહેર કર્યા ત્યારે ખૂબ મોટી આશા હતી, ખેડૂતોમાં ખુશી હતી કે આ વર્ષે અમને મગફળીમાં કંઈક અંશે મળશે. પરંતુ સરકાર એવું ક્યાંક ને ક્યાંક નક્કી કરી રહી છે કે સિત્તેર મણ જ ખેડૂતની મગફળી ખરીદવી. ગયા વખતે બસો મણ ખરીદી હતી. એટલે જો સરકાર જો સિત્તેર મણ ખરીદશે તો ખેડૂતને ફરીથી ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતના નામે મજાક સરકાર કરી રહી છે. હવે મજાક કરવાનું બંધ કરે. અમે જેટલી પણ મગફળી વાવી છે એ પૂરેપૂરી મગફળી સરકારને ખરીદવી જોઈએ અને ખેડૂતોને ન્યાય આપવો જોઈએ. કે તો સરકાર જો ન ખરીદી શકતી હોય તો પૂરતા પ્રમાણમાં અમને ભાવ આપે અને એ પણ ના આપી શકે તો ભાવાંતર યોજના લાગુ કરે છે, મધ્યપ્રદેશ સરકાર આપી શકે છે.